ગુડ મોર્નિંગ, સવારના સીતારામ. તો આપણે જઈએ છીએ કારખાને. તો જો આપણે આ હેઠે હાલ્યા જઈએ છીએ અને હવે કારખાનાનું મોડું થઈ ગયું છે, 8 ઉપર વહી ગયું, 8:30 જેવું થવા આવ્યું છે. તો જો આપણે દી ક્યાંય સડી ગયો છે, આપણે રસ્તે હાલ્યા જઈએ છીએ. આ છે આપણી ડુંગળી. જો આ. ને ઉપર સૈણા છે. તો આપણે મોડું થાય છે થોડુંક, તો ઉતાવળ રાખી હાલ્યા જઈએ. આમાં જો ડુંગળીના પાડે રીંગણી સોંપેલી છે. આ આપણે તુર છે. અહીંયા આપણે ગાડી હેઠે પડી છે, તો આપણે ગાડી આગળ પગવા આવ્યા છે. આ આપણે ન્યારું જો નથી, શેરે શેરે હાલી જવાનું. જો આપણી ગાડી પડી. અહીંથી આપણે ગાડી લઈને કારખાને જઈએ. હવે મોડું થાય છે તો ઉતાવળ રાખીએ.